એટલે મારું બોલશું, આ છોકરાને ચારનો ડાયરી લેવા મેલ્યો પણ ચારનો આવતો જ નહીં. લે પણ એ આ કા પહેલા મહિના પહેલી તારીખ બે હજાર પચીસ ચારની આવે છે. એટલે મારો દાડો છે, એ દાડો દાડો છે, દાડો મારો. આ છોકરા, છોકરા, ડાયરી લેવા મેલ્યો ચારનો જો યાર.
હા કાકા. નહીં નહીં જડતી ડાયરી ફાયરી.
હા, નહીં જોડી.
નહીં જડતી. ના.
અને તો પેલું ચાઈ છે પેલા મહિના પહેલી તારીખ નું બે હજાર પચીસ, એટલે દારૂ દાડો.
શું? કાકા, ઓવે, આ પેલું શું કહેવાય, આ થર્ટી ફર્સ્ટ.
અ
તમારે શું કામ હે?
હા, મારો દાડો નહીં, દારૂડિયાનો દાડો નહીં.
તમારે શું કામ હે? હા, એ તો શોખી રીતે તમારે શું કામ હે? તારે હું જાઉં છે શું?
ના, નહીં જાવ.
એટલે આ દાડો તો આજે બાહુ, દાડો આજે.
હા, અચ્છા,
ઓવે.
મારું ઓળખ્યું, જવું પડશે હો, તું થબા જવું પડશે હવે. દારૂડિયાનો દાડો છે.
કાકા, તમારે બધી બધી વાર નહીં રાખવાની.
એ કેમ, તારે શું છે? હું તો વાર રાખું લે.
ચમ કાકા, પણ તમારે પીવા જાવ શું?
અરે નહીં જાવ લે પીવા, તારે શું છે?
એટલે નેટ નેટ બંધ કરવા લાવ્યો છે બાહુ પેલા ફતે બાપે, ફતે કાકા નેટ નેટ
હા, અરે આગેવાન તો યાર કે આ કરી યાર, વાતો ના આવવાનું હોય.
એને બંધ કરાયો તો ખરે. પેલા થર્ટી ફર્સ્ટ તમે શું કર્યું તું? તમે
અરે ચોકી બંધ કરાયો એટલે આપણે કેટલા ટકા
તમે પેલા નળીએ પોળી નાખ્યા હતા.
યાર ફોડે વળી આમ શું ફોડી નાખું હું તો.
હા, એ તને બંધ કરાવડાવ્યું વળી. હવે તો આ પીવા પીતા પીતા ના પાહું ના કે હું તો કહી દે.
અરે પણ તું welcome બે અને એટલે તારમાં ચાણી આવશે પીએચડી છે.
નહીં તો મને શિખર કાકા, તમે પીવાનું છોડો મેલો તો એ આવતા રહી.
અરે પીવાનું તો છોડી મેલું નહીં લે.
કશું પીવાનું નહીં છોડ્યું તમે.
અરે તું હવે હું આવું.
સારું, અગે પીવા ના જતા ભાવ.
અરે યાર, તારા પાટી પાટા શું કામ બેસને ફોન મન
મારો ઊભો છું.
મારું હોય છે. પેલી થર્ટી બસે તો આગેવાને નતું પીવા દીધો, પણ આ થર્ટી બસે તો પીવાનો મસ્ત બંકો પેલો થઈને રખડવાનો છે. અને એટલે દટલો તો આમ નહીં પીધો મારો હોય છે, પણ થર્ટી પર્સના દાડા તો પીવે છે. આ તો આમ તો દટલો ના પીધો, પણ થર્ટી પર્સના દાડા તો પીવે. આ તો થૂમમાં થઈને આખો બંકો ત્યાં ત્યાં બધા અલ્યા, તને ખબર છે કે કયો દાડો છે?
અલ્યા, હું આમ તો કદી બોલતે આવડ્યું જ નહીં. શું છે?
અલ્યા જાજી ભાઈ,
બેહજી, તારે શું કામ છે એમ કે?
હા, તને ખબર છે કયો દાડો છે?
શું કામ છે? ચિયો દાડો છે વળી? દાડા તો રોજ હોય એમ, ચિયા દાડા દાડો નહીં હોતો.
અલ્યા, દારૂડિયાનો દાડો છે આજ.
હે, ચિયો દાડો?
દારૂડિયાનો.
નવા દાડો છે દાડો? લે
અલ્યા, પેલો શું કહેવાય, પહેલા મહિના પહેલી તારીખ થર્ટી ફર્સ્ટ
અલે અલે, પપ્પી ફર્સ્ટ દીની.
તાણી.
અલ્યા, તું તો દારૂ પીધો આખી જિંદગી, કદી શીશો નહીં.
હા,
થર્ટી ફર્સ્ટ કહેવાય.
થર્ટી ફર્સ્ટ હો વાળો આપણે જાવ ને ડબ્બા.
ચોય શું ટબા?
અલ્યા પોટલી યાર, આ તો મનોરંજન કરવાનું નહીં ખબર.
અલે અલે, ના પીવાના આગેવાની ના પાડી છે યાર.
અરે આગેવાન તો યાર ક્યાં કરી યાર.
એટલે આ મોનતા નહીં લે આગેવાન. હવે આપણને બોલશી વધારે, બોલશી પેલી વખત ના વધારે.
અલ્યા કશું ના બોલે, આગેવાનને કહેવાનું કે દારૂડિયાનો દાડો હતો.
મન તો ઢાડે આવે ખરા બપોરે.
હા,
ખરા બપોરે ઢાડે આવે.
લે યાર, ચાર નહીં આવે તને વળી.
જે એમ તો પાઉ જેવો તેવો નહીં. એટલે
હા, કાળી ને કોશી ને
એ માપે બોલ પાઉ, જરૂર તારે, અમાર જરૂર નહીં તારી.
કાળા તું કાળો છે તો કાળો જ કહું ને.
એટલે બોલ નાખલા
આ હજુ જાવ ને પીવા.
જોઈ હેડું. લે તોય ફેરથી પીવાની વાત લાવી નેટી મેલી.
ના આબુ કોઈ, હું બીજા જોડે જાઉં.
અલ્યા ભોરે લે. અલ્યા, હું જો દારૂ પીવું તને તો ખબર તો છે.
હા, ના પૂછો.
હું જો દારૂ પીવું.
અલ્યા, દસ થર્ટી પ્લસ ફર્ટી પ્લસ તું જ્યાં છૂટો હોય છે દારૂ અમારી મોહ આવે.
અલ્યા, બોલતે તમને આવતી રહેતા ફતી ફત ફતી ફત કરી લ્યા.
હા, હું આબુ. અલ્યા, આબુ કોઈ હું આવ્યો
અલ્યા, આ આ દારૂડિયાને કેવી વાત તો સાચી છે.
આબુ હોય તો લાય ને કે.
ઓમ બાર મહિના બે એક વખત દારૂ પીવાનો હોય, વળી પી લેવા. આજ જો જાવું જ છે. એ ઓય લે, ઓય ઓય ઓય, મારે આવવાનું હે, આવવાનું.
એ લે લે.
શાંતિ વાત કરો ઓય.
અલ્યા, મુક્કા મુક્કો દારૂ પીવાનો પેલો શું કહેવાય, ઇંગ્લિશ ઇંગ્લિશ.
પણ પૈસા મુની આલું, પૈસા મુની આલું.
હા, ત્યાં પૈસા યાર લેવા પડી તારે પીવાનું, શું કેમ પૈસા ખર્ચું?
એટલે તું હાડો આયો. એ મગનિયા, એ તને તારા બાનું ખરે સાયકલ લઈને હેડ્યું જોઈ. ઓય ઓય ભા, ઓછું દેખાય આવું છું તો તારે એ ચો હેડે જોઈ.
એ યાર, મને યાર લઈ જાય કે અંગાર અંગાર.
હા, લઈ જાઓ.
લઈ જો લઈ જો.
આ બહુ પૈસા વાળો, આપણે વન પાઈ વધારે પૈસા પડા,
હા, લ્યા કેટલા બે વર્ષ એન જોડે લે.
બહુ જ પૈસા હી વન પાઈ.
હા,
અલ્યા, ચમ આયા તા? કશી નહીં, ભાઈ તો કોઈ કોમ તો એ છે.
આ ખબર હે તમે કયો દાડો હે?
કયો વાળી કયો દાડો ખબર હે?
દારૂ લેલો.
દારૂ લેવાનો દાડો.
હા હા,
અલ્યા, તો આ વન બોલતે ના આવડ્યું કાળ મુઢાન.
Thirty first thirty first
અલ્યા અલ્યા, થર્ટી ફર્સ્ટ લે, કેટલી વખત સમજાય તમે?
thirty first thirty first thirty first.
અલ્યા, બટ્ટી બસ ના બે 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 જેવા ભેગા જાય મારા દારૂ તો પીવાનો છે.
યાર દારૂ નહીં પીવાનો યાર તમારે. હા લગતા થર્ટી ફર્સ્ટ પીવો છો કે યાર?
બત્તી ફર્સ્ટ બત્તી ફર્સ્ટ ના દારૂ પીવાનો આપણે બત્તી ફર્સ્ટ ના. તોય ઓય બોલતે ને આવતું બે બે ને.
એ કાંઈ એક જ તને કઈ શું હોટલ આવડે છે બોલતે.
અરે થર્ટી ફર્સ્ટ કહેવાય લઈએ.
હા, થર્ટી ફર્સ્ટ
ફોર ડાયરી લાવું, ડાયરી લાવું. બત્તી ફર્સ્ટ ડાયરી ના લાવી આપણે બત્તી ફર્સ્ટ.
લેતે લેતે લા.
હું ડાયરી લઈને આવું ફોન કાંતલ ઊંઘવા રાખું. આપણે શું રે શુસિયા
અલ્યા લેવો આવો યાર. લે, તમારે તો પૈસા જેટલા યાર નહીં મળી રહ્યા.
આ નહીં દેખાતું લે ઓથળા. હા, બત્તી ફર્સ્ટ લે, બત્તી ફર્સ્ટ બત્તી ફર્સ્ટ બત્તી ફર્સ્ટ લે, બત્તી ફર્સ્ટ
અલ્યા, આ તો મેં પડતી છે.
મેન બત્તી ફર્સ્ટ છે બસ.
તારા જેવું ડાયરી જો લઈને આવ્યો છે કા યાર.
લે હવે બોલતે ને આવતું જોજો.
અલ્યા યાર યાર લઈ લો. અલ્યા, કેટલા પૈસા લેવાના ખબર હે?
હા હા,
એ આપણે પૈસા
આવી ના આવી ના. હા, આપ આપણે વાઈન તો નહીં કેવું આપણે બે.
હા, અલ્યા કેવું પડે યાર, એ પૈસા લાવો.
હારું બારો હું આપણે જવું હવે જાઉં જલ્દી તો મોડ થાય મોડ થાય જલ્દી.
હા, અરે તો જ આવશે યાર. એટલે પૈસા યાર તમે યાર પૈસા વધારે લઈને આવશો, તમે પૈસા વાળા છો.
અડ્ડો કો અડ્ડો હી હી હો અડ્ડો અડ્ડો કો અડ્ડો ખાલી
આ તો આરે વાળી એટલે કર હારું.
એમ કે આપણા ઘરે છો એ હું અડ્ડો લઈને આવું તમને. તું તો આપણે પેલા કરીએ ભૂલી ગયા.
પેલા અડ્ડો.
હા, પેલા કરે હું ઘરે.
અરે આટલો લે બકરા વાળા ઉભા.
તમારા ઘરે
હા હા, માર ઘરે અડ્ડો.
હારું હેડો. એ ભારો ભારો, તમે પૈસા લઈને તો આયા છો.
અરે પૈસા બંધારણ ઘરે પડ્યા છે, મારું પૈસા તો ઓછા છે.
એ તો ઓય બેહો, આપણે ડોહન બધાને ઓય જ બોલાઈ લાવો.
હા, કોણ તારો બાબુ લાવ જા.
બધાને ઓય બોલી લાવો. અલ્યા હું ફોન કરું, આપણા ભાઈ ફોન નહીં મળી, ફોન રાખે તો હું ફોન લઈને આવું.
હા, તો ફોન કર દે. લે દજા કેટલા આયા.
આ લાયો.
તારા જેવો કાળો ફોન છે.
અલ્યા છોકરો ગમે ચો ન કમાવે.
આ લગાય રે કાળી જીક્કા.
હલો, કોણ બોલ્યા? રઘુજી બોલ્યા? હા રઘુજી, આપણા માર ઘરે આવો. આપણે રાવણું બે હાર્યું, રાવણું મુએ જલ્દી કહુંબો પુયો આવજો તમે કહુંબો. હો હારું, હું હજી બીજા કંઠિયાને હાદું, જલ્દી આવજો પાહુ. હા રડો કાપ. એટલે બીજું કોને બોલાવાના?
એટલે આ પેલો અઠીલો.
ઠીલો
લે, પેલો આગેવાનો તો બોલાતો જ ના, ફોન બંધો બંધ કરાવેલો ખબર છે.
આગેવાનને તો અમે કોઈ નહીં બોલાવે, મને ખબર છે એની તો.
હા હા, એટલે કે ભાઈ આગેવાન પી જાય ને આ કર.
સાબડી મુઠા ફોન કરું.
લે વાલા, હું સાંભળી મોટા હું ફોન કરું.
કશો
હેલો, સાંભળી મોટા શું આવી?
હા,
ડોશી ઘેર શું કરે લીધું?
લે ડોશીના ઘેર ની લે, ડોશી મમ્મી ઘેર લે.
એ ડોશી ના ઘેર છે લે આવ્યું. ડોશી મમ્મી ઘેર. હા હા, હું ઘેર જઈ રહ્યો.
લે હ હ હા, હું કહેવાય લે, હવે કોના કરી છી પસાવા નહીં.
એટલે એટલે કામ ફોન કર્યો
રકામ તો કર્યો કરી દે તો મન આલતે ચમ ને હાર તું
મણિયા પિયા ગયો છે,
મણિયો મણિયા ને ખાના લે એટલે ચાંદનો છો
જાત્રા ગયો છે.
એ શું હતું લે, તમે મને ફોન કર્યો તો?
કાજો કાજો કાજો.
બે રાવડું બે આવ્યો.
એ આ ગામમાં ઘાટ નાખવાનું હો બહુ હાર્યું, આવું નહીં કરવાનું કોઈ.
હા,
શું હતું બોલો હડો હવે.
એટલે ખબર છે તમને કયો છે? પચીસ વર્ષ છે
હા
આ બટ્ટી બસ દિલે શાંતિ રાજ કલે.
અલ્યા, આ તો બે હજાર પચીસ બેઠું, આ તો પહેલો દાડો બે હજાર પચીસ નો, તમને ખબર નહીં?
તો ખબર છે આજ કયું છે તારું એનો ડાળો.
શું હે વાત? લે થર્ટી બસ.
હા હા, આ તો આ ઠંડી પડશે.
તો તમે અટકાઈ છે બોલો, તમે જો તો થોડા સો અટકાઈ બોલો હો.
અલ્યા ખુશીનો પાર નહીં રહેતું લે, ઠંડી પડશે આજ.
અલ્યા અમને તો ખુશી નહીં હાલ તો કશું, પણ હવે ખુશી આવી.
હેડો હેડો, આપણે આપણે શું કર્યું પેલું?
મારા ઘરે છે અડ્ડો, ખબર છે?
એટલે પણ ઉભા રહો, એક વાત કહું, આજે આપણા ગામમાં થર્ટી ફર્સ્ટ તો દારૂ પીવાનું જ ના પાડ્યું હોય તો આપણે દારૂ શાના પી કે?
એટલે પોચ પર બુટો યાર પરે બંધ કરાય પોચ તો બીજો આપણે યાર.
આપણે આપણે જો
હા ને,
આપણે જો આગેવાનને કહેવું હે.
હવે આગેવાન યાર, યાર આગેવાન તો કેવું છે આપણે.
એટલે પણ ખબર આગેવાનને ખબર પડી જાય તો આપણે બધા ગામની બહાર કાઢી મેલશી.
અલે અલે હું અહીં ઘરે આગેવાન ના આવી.
એટલે
અરે દારૂ પીવી.
કેમ ના આવી વાન ઘરે? એટલે હોનાનું નહીં કોઈ વાન ઘરે ના આવી છે, વાત કરો તમે તો.
અલે અરે દારૂ પીવી.
એ ડોલા
અલે આપણો સાયકલ લઈને હેડે જો જતો રહ્યો, જોજો મારો
તો કપાળ એ મગના ઓયા ઓ.
જવા દો હવે.
ડોશીનો નોકર છે ઈ કોમ કરે ડોશીનું.
હા,
હાલ લઈને તો દાદા સાયકલ વસ્તુ વેટાડી.
ડોશીનું કામ કરે છે ને.
હા, નોકર છે.
અને એનો છોકરો બોબડો. હા,
બાર તમે એવા એ છોકરાની ખોટ ના કાઢો, એ છોકરો.
શું છે તમારે વળી?
એટલે ઓમ આવજો, ઓમ આવજો, પેલા મગનજી બહાર આવો તમે.
ડોશી ગુલામ છે ખાલી કુકુ.
આ મગનજી ડોશી મંગાવી હેરું લાઈક શું આમાં
અલે ના લે, ડોશી મંગાવી નહીં, દજીજી મંગાવી એરું લાઈ.
તો તમે શું મંગાવ્યું આમ પણ?
હું શું મંગાવ્યું હે લ્યા?
એટલે
લે મુએ માં લાઈ, મુએ લાઈ, મુએ લાઈ. ભરો
આ તો આપણું વસ્તુ છે.
તમાર ઘરે, તમાર ઘરે પોકમો આવું.
હવે આનો યાર રઘુજી યાર પૈસા
લે અરે કુજી તમાર ઘરે ઘરે.
યાર
જલ્દી હેડો, જલ્દી જલ્દી હેડો.
જલ્દી હેડો, ટાણા નાના કર્યા વગર.
પેલો મગન જો ચાંદનો આવે.
એટલે અમારો
અલા આગેવાન, ના ના અડવાનું.
પણ શું છે આમ તો કમાન
માર ડોશી બદલા તો પોતાએ બના લઈ ગઈ.
પોતા બરાબર આ બાટલી જેવું ખબર તું કા ખબર નહીં ખબર.
ખખડજી ના રાતે ઠોકના ને એટલે.
એટલે એટલે લાઈટ નહીં કહેતો, એટલે પણ ઇંગલ તો આ કાચ જેવું ના ખબર હોય.
અલા પણ માર ડોશી બદલે લઈ ગયો, હું તો જાઉં જોજો તમે.
હારું જો તાણે એટલે એ મારું મારું ઉડશો આમાં ઈ જ ને ખબર પડતી કે અરે કાચ કો કાચ જેવું થતું, મેં બાટલીઓ લાગતી, પણ આજ તો આજ તો થર્ટી ફર્સ્ટ લાગે. ઓય મને ચેડે જવા દે, શું કરવા દઈશ?
હાલો જલ્દી હાલો.
અલા આડો લે, અલા પેલું મગનનું
આ લાઈટો પેલા બંધ કરવી પડશે. એટલે પેલો ચાણી આવશે લ્યા.
અલા મગન આ આયો લે, આ આયો. બોલા બંકા જોડે
બારે તમારા પૈસા નહીં લાવતું આમ કરો છે.
અલા માર પૈસા લાવી છે યાર,
મારા પૈસા લાવી વાળી. હાલો એક તો મુદ્દો હાલો તો આમ જલ્દી લાવો.
અલે લે પણ હાલ શું ખોલવાના આવે છે? ફૂલ
ઓ તારી દારૂડિયો
હા, કોણ બોલ્યું?
આગેવાન, આ બધા દારૂ પીવી
ના લે લે.
દારૂ કોને પીધો? ઓ મા ઓ મા એ મગનજી, ઓ મા
મારા હાથમાં. આ પણ આરે દારૂ પીવી.
હા દારૂ પીધા બધા ભાડે મેં કુણ કુણ તમે ચારે ચાર હતા. એ પણ નહીં નહીં
ના હો, આપણે આપણે દારૂ નહીં ખબર આ શું હે,
આ આ ગામમાં બને હતા બધું તમને મળી જોઈએ
માર
આ શું હે? પણ આ આ ચાલો દારૂ અમે દારૂ પીવો.
લા લાલ નો કાકી ના શું શું બધું આલુ થોડા પમણાવો.
નહીં એમ નહીં ઉભો રહો તમે, ઉભો રહેજો, મને આટલે દારૂ તમે એમ નહીં જો તમે વાત એમ નહીં, તમે કહો આ બધું શું હે એટલે આ બધું તમે આ પીવાનો પ્રોગ્રામ કરે તમે બધાને.
ના ના, શરમ પીવાનો પણ
પણ પણ હું જોઈ એને શું તમારે ચાર હાથમાં બાટલીઓ હતી બધી બાળી
આગેવાન વાત આપણો.
અત્યારે આરે આરે લઈને આયા, અમન નહીં ક્યાં
છે મેં તો લાય બોલો. અને પણ પીધું તમે ચાર હવે હું ના તમારે પીને પડાવ તાર લે પણ ના પીધું નહીં સો ના પીધું, પણ તમે પીતા જ તા કે ના?
પણ હજી પીધી નહીં અમે તો, આજે તો અડ્યા નહીં.
હવે ખો ખો છોકરા છોકરા
શું પીધો પણ?
અરે આમાં જીભની શું કે હું તો અડ્યોય નહીં બાટલી.
અડો નહીં પીવાના હતા. હવે બંધ થોડો તમે ખો
ના નહીં ખાવી.
ના પણ એમ તો તમે ના તાણે વાત કે પીતા હતા પછી કોણ કે વાત કરે
એટલે કોણ પીધું લે? આમાં તો આ બધાનો પ્લેન ઓને કર્યો, અને ઓન બોલો જેટલું બોલવું
એમ નહીં. એટલે તમને શહેરમાં બીજો બંધ કરાવે, તમે નહીં પીતા તો આજે જ શું ઉજ્યું તમે પીવાનું?
ફટી બોલે એટલું ફટી બોલે.
એટલે મેં ફટી બાજુ બધું જો આજે તમે પીવો જ છે ને તો પીવો. હું પોલીસને ફોન કરું, હું નીકળી જઉં, તમે આટલે બેઠા બેઠા પીવો અને પોલીસ આવીને તમે પકડી જાય.
ના ના, આગેવાન
પછી મન ના કહેતા કે મેં પીવામાં પકડી જાય પોલીસ.
આજુડું આજુડું
અને જો આજથી જો તમે કહું તો તમે એક જો તમે નહીં પીવો ને એ તમારા સેહત ઓલે હાનિકારક, આપણા હાનિકારક નહીં, અને પીવો ને તો ભાઈ મન ના કહેતા જી કોકદાર પડ્યા છે ઊંધા છે. અને જો તમે આજથી હવે હવે નહીં પીવો ને તમારે આ વાતની યા લીલા લેર થઈ જાય. હવે તમે હેડો ઘરે.
લીલા.
હા, મારું CHEHAR Raj group Aghar હા.